સમાજ માટે, શિક્ષણ માટે આપવાનું છે, એ બધા આપે જ છે. આ બધું હવે પહેલાં મહેનત કરીને આપવું પડતું હતું, હવે ભગવાને એવું ગોઠવ્યું છે કે ઓટોમેટિક વધી જાય. આ હું બધા બિલ્ડરોને, જમીનોના દલાલો ઓળખું છું. જમીનોના દલાલો ખાલી મોટરસાઇકલ લઈને ફરે, પાનના ગલ્લે, ચાની લારીએ બેસે, મેઢા ચોકડી હોય, કડી અમારો કરણનગર રોડ, બધા દલાલો. અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા. એટલે આ બધું ભગવાનની આશીર્વાદ છે, ઉમિયા માતાના આશીર્વાદ છે. ત્યારે સમાજ માટે, ગામ માટે, ધર્મ માટે, સેવા માટે આપણા મા બાપની યાદગીરીમાં, આપણા સગાવાલાની યાદગીરીમાં, આપણે જ્યાં ભણ્યા હોઈએ એ સંસ્થામાં આપણે આપવું જોઈએ અને બધા આપે છે. ખૂબ સારું દાન તમે બધા આપ્યું છે અને ખૂબ સારું સંકુલ અહીંયા અશ્વિનભાઈએ પહેલાં શરૂઆતમાં જે કહ્યું કે હું તો 2002માં આવેલો, 4માં આવેલો, પછી આવેલો, એક મોહલ્લો, એક ઘર એવું નહીં હોય કે હું જેમણે બધાને ઓળખતો ના હોઉં કે બધા મને ના ઓળખતા હોય. અને હું તમને એ પણ કહી દઉં કે હું આ બધું બોલી શકું છું કે આ બધું જે મેં કર્યું છે એ મારી શક્તિથી નથી કર્યું. તમે બધાએ, ગામડાના આગેવાનોએ, વડીલોએ. હું 1990માં પહેલી વાર ધારાસભ્ય તરીકે ઉભો રહ્યો, ત્યાં તો હું નવો હતો, કડી નગરપાલિકાનો પ્રમુખ હતો, કડી બહાર તો મને બહુ કોઈ ઓળખાણ નથી. એ વખતે ગામડાના આગેવાનોએ, તમે બધાએ ભેગા થઈ અને મને ધારાસભ્ય બનાવ્યો. પછી તો સતત ધારાસભ્ય થયો. આપણી ભાજપની સરકાર આવી તો આરોગ્ય મંત્રી થયો, માર્ગ મકાન મંત્રી થયો, નાણાં મંત્રી થયો, નાયબ મુખ્યમંત્રી થયો, બધું જ થયો. પણ એ મારા હિસાબે નહીં, મારી શક્તિથી નહીં, તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના સહયોગથી.